ગઈકાલે rajpipla ની અંદર કરજણ નદી ઓવારે કિનારે ગણેશ વિસર્જન કરવા જતા એક યુવાન લાપતા બનવાની ઘટના સામે આવી હતી અને લોકટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે કોણ છે આ ઘટનામાં ભોગ બનનાર અને કેવી રીતે બની છે આ ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Navajivan Newsમાં તમારું સ્વાગત છે. ગઈકાલે 31 ઓગસ્ટ અને રવિવારથી સવારથી જ rajpiplaની અંદર નાની અને મધ્યમ કદની મૂર્તિઓનું વિસર્જન કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે સાંજના સમયે જે એવી ઘટના બની હતી જેના કારણે ગમગીની ફેલાઈ જવા પામી છે. Rajpiplaના મોતીબાગ વિસ્તારમાં રહેતો એક યુવાન કે વિસર્જન માટે જે લોકો આવતા હતા ત્યારે તેમની પાસેથી મૂર્તિ લઈને તે નદીમાં પધરાવવાનું કામ કરતો હતો. ત્યારે મોડી સાંજે આ યુવાન જે છે તે પાણીમાં એક ગણેશ મૂર્તિનું વિસર્જન કરવા જતા પાણીમાં લાપતા થઈ ગયો હતો અને આ ઘટનાને પગલે જ્યારે વાત ફેલાઈ ગઈ ત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો આ કરજણ નદી ઓવારે ઉમટી પડ્યા હતા. પરંતુ અહીંયા લાઇટિંગની કોઈ વ્યવસ્થા નહોતી અને આવી કોઈ દુર્ઘટના બને તો આ દુર્ઘટનામાં ડૂબી જનારને બચાવવા માટેની કોઈ વ્યવસ્થા ન હતી એવું કહી શકાય. ત્યારબાદ અહીંયા નગરપાલિકાના ફાયર ફાઇટરો પણ આવેલા અને પોલીસ પણ આવી હતી અને આ યુવાનને શોધખોળ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ મોડી રાત સુધી આ યુવાનનો કોઈ પત્તો લાગ્યો નહોતો. અત્યારે દૂર જોઈ શકાય છે કે એસડીઆરએફની ટીમ આ યુવાનને શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ 12 કલાક કરતાં વધુ સમય વીતી ગયો હોવા છતાં પણ આ યુવાનની હજી કોઈ ભાળ મળી નથી. આ યુવાનને નજીકથી જાણતા લોકો એવું કહી રહ્યા છે કે આ યુવાન તરવામાં ખૂબ જ એક્સપર્ટ હતો અને એના ડૂબી જવાની વાત તેઓ માનવા તૈયાર નથી. તો આ ઘટનામાં સત્ય શું છે અને આ યુવાન જે લાપતા છે તેને શોધવા માટેની હાલ તો પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં જ્યારે ખૂબ મોટી સંખ્યામાં ગણેશ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે ત્યારે તંત્ર દ્વારા આવી ઘટનાઓને રોકવા માટે ખાસ પ્રકારની તકેદારી લેવાની જરૂર છે. અહીંયા એક રેસ્ક્યુ માટેની ટીમ તૈનાત રાખવામાં આવે અને અંધારામાં જરૂરી ફ્લડ લાઇટની વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. વધુ અપડેટ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.